ભારત માતા કે જય જવાન વંદે આજે સુરત ની અંદર ખૂબ ઉર્જા સાંભળી રહેલા સૌ આમ આદમી પાર્ટીના સમર્થકો સૌને મારા પ્રણામ સૌને મારા રામ રામ સૌનો આભાર વ્યક્ત કરું છું દોસ્તો વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ખેડૂતોએ ખેતમજૂરોએ વેપારીઓએ આમ જનતાએ મારી જેવા એક નાના એવા જુવાનિયાનું આખા ગુજરાતમાં માન વધારવાનું કામ કર્યું છે મારી જેવા નાના માણસને અમારી આમ આદમી જેવી નાની પાર્ટીને અમારી નાની એવી ટીમને આશીર્વાદ આપી અને માત્ર વિસાવદરમાં નહીં ગુજરાતમાં નહીં આખા દેશની અંદર ચમકવાનો આગળ વધવાનો એક મોકો આપ્યો છે અવસર આપ્યો છે એ બદલ હું વિસાવદરના સૌ મતદારોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું દોસ્તો આ ચૂંટણીમાં આજે આપણે અહીંયા સફળતાનું સેલિબ્રેશન કરવા એકઠા થયા છે ગોપાલ ઇટાલિયા જીતી ગયા સફળતા મળી ગઈ મજા આવી ગઈ પણ સફળતાની ઉજવણી કરવા એકઠા થયા છે ત્યારે મારે મારી વાતની શરૂઆત નિષ્ફળતાથી કરવી છે સફળતામાં તો મજા છે અંગ્રેજીમાં એક કહેવત છે કે સક્સેસ હેઝ મેની ફાધર ઇઝ એન ઓર્ફન ગુજરાતીમાં એવું છે કે સફળતાના ઘણા બાપ છે સફળ થાવ તો બધા એમ કે મેં આ કર્યું હતું મેં આ કર્યું હતું અમે અંદર ખાને ટેકા માતા અમે અંદરથી તમારી આરે જતા સફળ થાવ તો દુનિયા આખી એમ કે મેં કર્યું ફેલ જાઓ તો અનાથ ફેલર હેઝ ફેલર ઇઝ એન ઓર્ફન અનાથ છે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની પહેલાં અમારા બધાની આમ આદમી પાર્ટીની એવડી મોટી મહેનત હતી બધાને એમ લાગતું હતું કાંઈક થઈ જશે અને કાંઈ નહીં થાય તો કાંઈ નહીં ગોપાલ ઇટાલિયન ઈશુદાન ગઢવીને બે ચાર જણા બીજા જીતી જશે આવું લોકોના દિલની અંદર ભાવના હતી પરિણામ અલગ આવ્યું ધાર્યું પરિણામ ન આવ્યું બધો માહોલ વિખાઈ ગયો જે માણસો અંદરખાને હારેશું બહાર હારેશું આમ હારેશું તે મારે બધું ગાયબ અચાનક અને નિષ્ફળતા આવી ઈ સમયમાં કોણે આમ આદમી પાર્ટીને કોણે અમને બધાને અને કોણે આખા ગુજરાતને સંભાળીને રાખ્યું એની નોંધ લઈને આજનું સેલિબ્રેશન આજની ઉજવણી થવી જોઈએ તેદી પાર્ટી નો ટકી હોત તે દિવસે સંયમ નો હોત ધીરજ નો હોત હાર ને પચાવી જવાનું કાળજુ નો હોત તો આજે આ ઉજવણી નો હોત અને એવા બે હજાર નામ લેવા બેસીએ તો હંમેશા જીત ટીમની હોય દુનિયાની કોઈ પણ યુદ્ધ હોય કે ક્રિકેટ હોય કે ધંધો હોય કે રાજનીતિ હોય જીત હંમેશા ટીમની હોય ટીમમાં કરોડો માણસો હોય પણ બે હજાર બાવીસ ની ચૂંટણી નું પરિણામ આવ્યા પછી આમ આદમી પાર્ટીને માનનીય માનની શ્રી સુદાનભાઈ ગઢવી અને માનની મનોજભાઈ સોરઠિયાએ સંભાળવાનું કામ કર્યું એ દિવસે ઘણી નિરાશા હતી હતાશા હતી અનેક કાર્યકર્તાનું મનોબળ ડગી ગયેલું મેણા મારવા વાળા માથે ચડી બેઠા હતા હવે તમારું કાંઈ નહીં હાલે પતી ગયું ના પાર્ટી કાંઈ નથી હાલો ભાજપ ઘણા ખરા વૈયા ગયા ઘણાએ પાર્ટી બદલી નાખી ચૂંટણી એક ચૂંટણી કૂદી ગયા પણ દોસ્તો એ નિષ્ફળતાને પચાવી જઈને પોતાનો મજબૂત સંકલ્પ જે હતો ગુજરાતમાં આમ આદમી સરકાર બનાવવાનો સંકલ્પ ઉપર અડગ રહીને આમ આદમી પાર્ટીને ચલાવવાનું કામ અમારા બે અડીખમ યોદ્ધા યસુદાન ગઢવી અને મનોજ સોરઠિયા કર્યું નિષ્ફળતા આવે ત્યારે બધા માથે ચડી જાય જેને જિંદગીમાં મત આપવા ન ગયા હોય એ તમને સંગઠન કેમ ચલાવવું એની સલાહ આપે આમ નહોતું કરવાનું ને આમ કરવા ને ને આને ફોન કરવાની જરૂર હતી આ બસ ને ઓલી બસ લાવવાની જરૂર હતી અહીંયા તમે મળ્યા એટલે આમ થયું આ મળ્યા નહીં એટલે આમ કાપલી કાપલીમાં આનો ફોટો નહોતો એટલે હારી ગયા નિષ્ફળતા આવે ને તો સલાહ નો લાગી જાય ખટારા મોઢે સલાહ આવવા માટે સફળ થાવ માણસ એમ કે બાકી આને બહુ આ બહુ બુદ્ધિશાળી માણસ છે હવે મને ખબર છે કે એક સમય એવો હતો કે ક્યાંક સામાજિક કાર્યક્રમમાં જાવી તુલસીભાઈ જેવો બેઠો હોય હોય એક તો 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 અમને નોતરા અમે આમ આદમી માણસ અમારી પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી ગણાય ભાજપ નો નેતા મોટો નેતા ભાજપ નો નેતા હોય એ જ સમાજ નો નેતા ભાજપ નો નેતા હોય એ જ ક્રાંતિકારી આપણે તો કે મૂળા અને એટલે પરાણે પરાણે માંડ માંડ નોતરવા પડ્યા હોય એટલે નોતર્યા હોય જેવા કાર્યક્રમમાં જાવીએ એટલે એન્કરને સૂચના હોય એટલે ગોપાલભાઈ ઇટાલિયાની હાજરી થાય એટલે એન્કર બોલો આપણે ગોપાલભાઈ જોરદાર થાથ તળાવ અને પછી ભાજપનો વોર્ડ પ્રમુખ આવે એટલે એન્કર બોલે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના વોર્ડના માનની ફલાણા ઢેંકણાભાઈ પધાર્યા છે જોરદાર તાલીઓ બધાઓ અમારા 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 મનોજભાઈ અમારા પાયલબેન એ જાય પાયલબેન બધા જોરદાર આ ધંધો કરેલો છે અમે એ જોયો છે એનું દુઃખ નથી લગાડ્યું ક્યારેય કે ભગવાન સમય મુજબ હાલવાનું છે આપણો સમય નથી આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે અને સમય બદલાયે તો ડાયરામે ગોપાલભાઈના નામ હાલવા મીડાય પણ એ સમય ક્યારે બદલાય ઈ સમય ઘરે બેઠા બેઠા નહીં બદલાય એ સમય માત્ર મહેનતથી નહીં બદલાય એ સમય સંયમ સાથે કામ કરવાથી ધીરજ સાથે કામ કરવાની મક્કમ મનોબળ રાખીને એક એક ડગલું આગળ ભરો તો સમય બદલાય અને આજ સમય બદલાણો છે જે લોકો કાલ ઓગણીસ તારીખે સવારના અગિયાર વાગ્યા સુધી ગાળું દેતા હતા એને બાર વાગ્યા થી દેકારો ચાલુ કર્યો કે અમને તો ખબર જ હતી આ કઈ કરે એમ છે અગિયાર વાગ્યા સુધી એને એમ હતું કે ભાજપ નહીં જીતવા દે નહીં ફાવવા દે સાડા અગિયાર એને ખબર પડી કે આ તો ચાણક્ય છે દોસ્તો આ સમય છે આ સમય છે ઘડીક માં આમ થઈ જાય ઘડીક માં આમ થઈ જાય એટલે સમયને માન આપીએ સમય ને જાળવીએ સમય ને જીરવી જવાનો હોય જેમ બે ની હાર જીરવી ગયા એમ હું આખાઈ ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હોદ્દેદારોને આમ આદમી પાર્ટીના સમર્થકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ હારો સમય છે ને પણ એને વિનમ્રતાથી જીરવી જવાનો છે અભિમાન નથી કરવાનો મારી બધા આમ આદમી પાર્ટીના સમર્થકો કાર્યકર્તાને વિનંતી છે કે આપણા ઝાડ ઉપર ફળ આવ્યા છે હવે આપણે નમવાનું છે હવે આપણે ઝૂકી જવાનું છે હવે ટાઈટ રહેવાનો ટાઈમ નથી ઈશ્વરે વિસા વિસાવદર વેસાણની જનતાએ ને ગુજરાતે આપણને આશીર્વાદ આપ્યા હવે આપણે વિનમ્ર બનવાનો સમય આવ્યો છે હવે આપણે સંયમથી વર્તવાનો સમય છે કેમ કે આપણી ઉપર ફળ આવ્યું આપણું ઝાડ લચીલું બન્યું છે આપણે ઝૂકીને વાત કરવાની છે નમીને કામ કરવાનું છે વિનંતીથી આગળ વધવાનું છે ભાજપના કાર્યકર્તા કે ભાજપના નેતા જેવો અહંકાર આપણામાં આવવો ન જોઈએ અત્યારથી આપણે સમયમાંથી શીખીને જવાનું છે કેમ કે સમયની થપાટ લાગી ગઈ છે આપણે એ જ શીખીનેથી જ આવવાનું છે કે હવે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ ખૂબ જનસેવા કરવાની છે માત્ર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યો હોત તો ગોપાલ એકલો નાચતો હોત ગોપાલ ઇટાલિયા એકલો ધારાસભ્ય બન્યો હોત તો ચાર પાંચ જણા આગળ બેઠા એ નાચતા હોત ગુજરાત આખાના જે હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધાય નાચે છે આ ચૂંટણીમાં ગોપાલ નથી જીત્યો જનતા પોતે જીતી છે અને એટલે જ તો જનતા ઉત્સવ નહીતર રાજનીતિમાં મત ગણતરી બપોરે ત્રણ વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે કોણ જાય છે સાંજે સાત વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય બીજા દિવસે સવારે દસ વાગ્યા થી રાબેતા મુજબ બધું હોય બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણી ન હોય આ ગુજરાતના ઇતિહાસ ની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવાયું તો કોટો ઉતરતો નથી આખું ગુજરાત હિલોળે ચડ્યું હજુ માણાનો હરખ હમાતો નથી અને હજુ તો હું વિધાનસભા ગયો નથી ત્યાં એક અઠવાડિયા થી હરખ એક એક માણસના ચહેરા ઉપર સ્માઈલ છે આંખોમાં ચમક છે એ હું કામ છે ગોપાલ ઇટાલિયા જીત્યો એટલે નહીં પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાશે મારું સપનું નહીં જીવે ક્યારે આ જાશે ક્યારે થાશે હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો કે હવ નહીં થાય કાંઈ માણસ કંટાળીને ઘરે બેહ ગયેલો અને એમાં હેમા વિસાવધરવાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું અને એક જ્યોત જળગીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે અને હજી તો એક કોડિયું હળગાયું એક નાનો ટમટમ્યો દીવો વિસાવદર વાળા કર્યો પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે દોસ્તો કેટલાય વર્ષોથી આપણે વાત જોતા હતા કે ક્યારે થશે કેમ થશે કોણ કરશે ગુજરાતની જનતાએ ઘણાય ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા તા ખાલી ભાજપથી નહોતા થાક્યા હામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાં થાક્યા હતા ભાજપને તો ગુજરાત હરાવા માંગતું હતું અનેક એવા નેતાઓ આવ્યા તાકાત આમ કરીને ઉભા રહ્યા ગામને એમ થયું આ છે જેવો દાવ લગાવ્યો હતો ઘોડો પાણીમાં કેટલાય એવા પાણીમાં બે ગયા જે ગુજરાત ની જનતા ને આંબા આંબલી બતાવતા હતા ક્રાંતિ કરી નાખું ભગતસિંહ નો છેલો ને છેલી શું એવું કરતા કયા ગોડાઉન માં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી લોકો ભાજપ થી તો થાક્યા હતા આવા ગદ્દારો થી પણ થાકી ગયા બે બાજુ નો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાત માં છે હવે થાક ઉતરો ગોપાલ ઇટાલિયા તૂટશે નહીં પણ ગોપાલ ઇટાલિયા ભાજપ નો ઘમન તોડશે એ વાત ની ખુશી આખા ગુજરાત ને છે દોસ્તો કે દિવસ ના ચાળે ચડ્યા ઉપાડો લીધો હતો સીઆર પાટીલે સીઆર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારુ એને તોડું ધારુ એને પક્ષ પલટો કરાવું ધારુ એને જેલમાં પૂરું દોસ્તો દોસ્તો સીઆર પાટીલે ઉપાડો લીધો આઈથી ધારા સભ્ય તોડું આઈથી તોડું ન્યાથી તોડું ઓલાને લઈ લઉં આને લઈ લઉં આને લઈ લઉં ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભરન ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં સી આર પાટીલ માં દમ હોય તો હવે પછી ગુજરાત નો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે હું જોઉં છું કોણ છે સી પાટીલ હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે પેટા ચૂંટણી ગુજરાત ની ગમે સીટ ઉપર સી આર પાટીલ હામે મોરે મોરો નો મારી દો તો દોસ્તો સામો ના મળે દોસ્તો ગુંડાગીરદી ની હદ વટાવી ગુંડાગીરદી ની હદ વટાવી પાટીલ ના કાળમાં દોસ્તો રાજનીતિને ખાડે લઈ જવાનું તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું દોસ્તો મને એ વાતનું એટલું બધું દુઃખ છે એટલું બધું દુઃખ છે એ વાતનું કે આમ ન હોય આ ગુજરાત સરદાર પટેલ મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે જેણે આખી દુનિયાને દિશા બતાવી ગાંધીજીએ સત્યાગ્રહનો અહિંસાનો લોકશાહીની લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો ઈ ગાંધી આપણા ગુજરાતના જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી એ વાત ખટકે છે મને ઈ વાત ખટકે છે કે ગાંધીનું ગુજરાત બુટલેગરના હાથમાં ન હોવું જોઈએ ભાઈ સાહેબ અને અમે હાથ ઉપર હાથ રાખીને નિરાશ થઈને બેસી રહેવાવાળા માણસો નથી સંકલ્પ કર્યો કે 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 કોઈ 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 બોલે બોલે લડે લડે કોઈને ફરક પડે કે પડે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી ઈ લડશે બોલશે અવાજ ઉઠાવશે ને બુટલેગરોને હટાવી જનતાનું શાસન લાવશે દોસ્તો અને આઝાદીની લડાઈમાંથી લડાઈ આપણે હું શીખ્યા કે એક ગાંધી બાપુ એક સરદાર પટેલ એવો સંકલ્પ લીધો કે હું આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરાવીશ ગાંધીજી હતું પૂરા લુગડાઈ પહેરવા માટે બીજું તો હું હોય સરદાર પટેલ પાસે શું હતું કોઈ વસ્તુ નહીં એક મક્કમ મનોબળ અંગ્રેજો પાસે પોલીસ અંગ્રેજો પાસે તોપ અંગ્રેજો પાસે બંદૂક અંગ્રેજો પાસે પૈસા અંગ્રેજો પાસે ગુંડા અંગ્રેજો પાસે તમામ સત્તા અને એક બાજુ ગાંધી અને સરદાર દોસ્તો સત્તાનું બળ મોટું બળ નથી પોલીસનું બળ મોટું બળ નથી રૂપિયાનું બળ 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 મોટું નથી નથી દુનિયાની તમામ તાકાત લાગી જાય તો પણ સત્તાનું બળ મોટું બળ નથી માણસનું મનોબળ છે એ દુનિયાનું સૌથી મોટું બળ છે અને આઝાદીની લડાઈ એ મનોબળ થી લડાય એક તરફ સત્તાનું બળ એક તરફ મનોબળ ઇતિહાસ આપણી નજર આમે છે કોણ જીત્યું સત્તાનું બળ જીત્યું કે મનોબળ અને આ વિસાવદળ ની ચૂંટણીમાં પણ એક તરફ સત્તાનું બળ ભાજપ ની આખી સરકાર ભાજપના મંત્રી ભાજપના ધારાસભ્યો ભાજપના ચેરમેનો ભાજપના બુટલેગરો ભાજપના જમીન માફિયાઓ ભાજપના ગુંડાઓ ભાજપના બળાત્કારીઓ બધા જ વિસાવદળમાં એક તરફ આખી સત્તાનું બળ એક તરફ આમ જનતાનું મનોબળ અને દોસ્તો ભીષણ યુદ્ધ થયું અને મનોબળ જીત્યું એ વાતની ખુશી આખા ગુજરાતમાં છે છે સમય સમય પર ઇતિહાસ સાક્ષી પૂરે કે દુનિયા ગમે એટલી બદલાઈ જાય સંકલ્પના મનોબળના સંકલ્પનું હંમેશા વિજય થાય છે સત્યનો હંમેશા વિજય થાય છે દોસ્તો આ જીતની ખુશી અઠવાડિયા સુધી ટકી હું કામ કેમ કે જે પીડા આપણે જીરવી હોય અને અસંખ્ય પીડા જીરવા પછી કઈક પરિણામ સારું આવે ને એ જેટલો વખત પીડા જીરવી હોય ને એટલો વખત ખુશી આપણા ચહેરા પર ટકતી હોય છે દસ વર્ષ સુધી દીકરાને ભણાવવામાં મહેનત કરો અને દસ વર્ષ પછી આઈએસ બને તો ખુશી દસ વર્ષ સુધી જ આવતી હોય દોસ્તો ગુજરાતે ત્રીસ વર્ષ સુધી ભાજપની પીડાને સહન કરીશ તમે વિચાર કરો આ સુરતમાં ખાડીપુર આવ્યું અને ખાડીપુર પહેલી વાર નથી આવ્યું એક તરફ એવી વાતો આવે છે કે દુનિયા ચંદ્ર ઉપર પહોંચી ગઈ મંગળ ઉપર સંશોધન હાલે છે યાન મોકલ્યું એસ્ટ્રોનટ્સ જાય છે બધા અવકાશશાસ્ત્રીઓ આપણા ગુજરાતની દીકરી સુનિતા વિલિયમ્સ બીજા ગ્રહ ઉપર જઈને આવે છે તમે કલ્પના કરો ગુજરાતના નાગરિક તરીકે કે ચંદ્ર ઉપર જવાનો રસ્તો છે મંગળ ઉપર જવાનો રસ્તો છે પણ પાણી કાઢવાનો રસ્તો સુરતમાં નથી એવું કેમ થાય એવું કેમ થાય કે ચંદ્ર ઉદી જઈ શકાય પણ હાઈ ભરાણેલું પાણી છે એ ખાડીનું પાણી તાપી સુધી કેમ નથી લઈ જઈ શોધા તું શાસકો નિર્બળ છે શાસકો કાયર માણસો છે લાયકાત ન હોય એવા માણસો સત્તામાં બેઠા છે અને કોણે બેસાડ્યા છે વિચાર કરો કે કોણે બેસાડ્યા એને આપણું મને એમ કે ને મેં બેસાડ્યા તો આપણે આપણો આત્મા જગાડવાની જરૂર છે દોસ્તો ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા ક્યારે જાગશે આપણો આત્મા અને ખાલી સુરત ની ક્યાં વાત છે વડોદરાની અંદર ગયા વર્ષે પૂર આવ્યું આવ્યું હતું બધાને ખબર છે કે નહીં એની અંદર પૂર અહીંયા મહાનગર સર્જિત અંકલેશ્વર અને ભરૂચમાં પૂર આવ્યું દોસ્તો પહેલા જેવો જમાનો નથી કે બહુ વરસાદ આવે ને પેલા જે પૂર આવતા ગામ ડૂબી જતા જે મચ્છુ અનારત થઈ કે પેલા જે કુદરતી પ્રકોપથી પૂર આવતા એ નથી આવતા આવે ભાજપ સર્જિત પૂર આખા ગુજરાતમાં બેહાડ્યા ભ્રષ્ટાચાર કરવા રૂપિયા ખાવા સિવાય ત્રીજી કોઈ વાતમાં કોઈ રસ નથી જનતા જીવે કે જનતાનો જીવ જાય સત્તામાં બેઠેલા માણસને એક રૂવાડું ફરકતું નથી અને આ લાચારી ભર્યું જીવન કરોડો લોકો જીવે છે એ લાચારીમાંથી બહાર કોણ કાઢશે આપણે આપણી જાતને પોતે બહાર કાઢવાની છે આપણે આપણો આત્મા જગાડવાનો છે દોસ્તો દોસ્તો આ સુરત ની અંદર ખાડી ની આસપાસ અસંખ્ય ગેરકાયદેસર નું બાંધકામ થયું વડોદરાની વિશ્વામિત્રી નદી ઉપર ગેરકાયદેસર બાંધકામ થયું જૂનાગઢ મહાનગર ની અંદર વોકળો નીકળે છે વોકળા ઉપર ગેરકાયદેસર બાંધકામ થયું ભાજપના લોકોએ ગેરકાયદેસર બાંધકામો કરી ખોટું કરી આડે ધડ ગમે મન ફાવે બિલ્ડિંગો બનાવી આજ ભોગ કોણ બને છે નાનો માણસ ભોગ બને છે એને તો એના રૂપિયા બનાવી લીધા એ રૂપિયાથી એ બીજા શહેરોમાં બીજી જગ્યાએ રહેવા વયા ગયા આપણી નજર સામે આ બધું સત્ય છે પણ આપણને દેખાતું નથી એક બાળકને ભણાવવા માટે મા બાપે કેટલી લાચારી વેઠવી પડે છે તમે કલ્પના તો કરો અવળો મોટો મહાન ભારત દેશ પાંચ ટ્રિલિયન ઇકોનોમીની મોટી મોટી વાર્તાઓ દુનિયામાં ડંકો વાગી ગયાની વાર્તાઓ વિશ્વમાં ભારતનો પાસપોર્ટ દેખાડો ત્યાં તો દુનિયાના દેશો ધ્રુજે છે એવી બધી વાતો અને હકીકત એ છે કે સુરત જેવા શહેરમાં એક દીકરો ભણાવવા માટે થઈને મા બાપે કેટલી લાચારી કરવી પડે છે આપણને વાતનો અંદરથી ખટકો લાગવો જોઈએ અંદરથી આઘાત લાગવો જોઈએ કે અવળો મોટો વિશાળ ભારત દેશ એકસો ચાલીસ કરોડની આબાદી અબજો રૂપિયાનું બજેટ અને અવળો દેશ એક આપણા દીકરાને ભણાવી નહીં કે આરટીઈના એડમિશનો કર્યા હોય એની અંદર પ્રાઇવેટ સ્કૂલો દાદાગીરી કરે વાલીઓને ધમકાવે સરકારી તંત્રનો દુરુપયોગ થાય તારી ઉપર ફરિયાદ ખોટો દાખલો કઢાવ્યો છે ખોટું એડમિશન છે પોતાના દીકરા કે દીકરીને ભણતર અપાવવા માટે મા બાપે પરસેવાની કમાણીથી લીધેલો ફ્લેટ છુપાવવો પડે અને પોતે જાણે ચોરી કરીને ફ્લેટ લીધો હોય એવી અંદર ફરક પડે કે ખબર પડી જાય તો ખબર પડી જાય એ ફ્લેટ ચોરીનો નથી પરસેવાના પૈસે ફ્લેટ લીધો છે પણ દીકરો ભણાવવા માટેથી ફ્લેટ ન બતાવે અને એ વાતની ધમકી સરકારી તંત્ર મારે તમારે તો ફ્લેટ છે ફ્લેટ ક્યાં ભાજપવાળાએ આપ્યો એ તો અમે પરસેવો પાડીને લીધો છે તમે અમારો છોકરો તો ભણાવો મેં વાત સાચી કરી કે ખોટી કરી મહેનત મજૂરીથી લીધેલી વસ્તુને છુપાવવી પડે જાણે કે આપણે ચોરી કરતા હોય